SOU અંગે વાંધાજનક પોસ્ટ મુદ્દે ફરિયાદ કરવામાં આવી. ખોટી વિગત સાથે પોસ્ટ મુદ્દે ફરિયાદ કરવામાં આવી છે. એટ રાગા ફોર ઇન્ડિયા નામના અકાઉન્ટ પરથી પોસ્ટ કરવામાં આવી હતી. વર્ષ બે હજાર અઢારનો નિર્માણ સમયનો ફોટો મૂકીને પોસ્ટ કરવામાં આવી હતી. એસઓયુમાં તિરાડ પડવાનો દાવો કરવામાં આવ્યો હતો. ખોટી અફવા ફેલાવવા બદલ પોસ્ટ કરનાર સામે ફરિયાદ કરવામાં આવી છે. એસઓયુના નાયબ કલેક્ટર અભિષેક સિન્હાએ આ ફરિયાદ નોંધાવી છે.
આઠ સપ્ટેમ્બરના રોજ સ્ટેચ્યુ ઓફ યુનિટીના અમુક ફોટોગ્રાફ્સ બતાવીને કે આમાં તિરાડો પડી રહી છે અને ક્યારે પણ પડી શકે છે, એ પ્રકારનું એમને સોશિયલ મીડિયા પર પોસ્ટ કર્યું હતું અને ફોટોગ્રાફ્સ મૂક્યા હતા. ત્યારબાદ જે સ્ટેચ્યુ ઓફ યુનિટીની જે મેન્ટેનન્સ કરનાર કંપની છે લાર્સન એન્ડ ટુબ્રો, અને સ્ટેચ્યુ ઓફ યુનિટીની ઓથોરિટીના ઓફિસર્સ દ્વારા આ ટ્વીટ ધ્યાન આવતા તેમને તુરંત આની તપાસ કરી અને ટેકનિકલ રિપોર્ટ પણ રજૂ કર્યો. તો આ પ્રકારની કોઈ સ્થિતિ છે નહીં, એટલે એમને જે ટ્વિટર હેન્ડલ પર જે ખોટી અફવા અને ન્યૂઝ ફેલાવ્યા, ફોટોગ્રાફ્સ મૂક્યા હતા, એના વિશે ફરિયાદ આપી છે. જે ફોટોગ્રાફ્સ છે એ બે હજાર અઢારના જ્યારે કન્સ્ટ્રક્શન થઈ રહ્યું હતું ત્યારના છે. ત્યારની સ્થિતિ એકદમ નોર્મલ છે.